નમસ્કાર મિત્રો. મિત્રો, આજ તમારી સમક્ષ વ્યતિપાત યોગની સંપૂર્ણ માહિતી રાખવા જઈ રહ્યો છું. જેમ સત્યાવીસ નક્ષત્ર છે એમ સત્યાવીસ યોગ પણ છે. એમાંના ચૌદ યોગ શુભ માનવામાં આવે છે, જે સત્કર્મમાં એનો ઉપયોગ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. સાથે એવા મધ્યમ ફળ આપનારા પણ યોગ છે, એ પણ વિશે આપણે ચર્ચા કરશું. એ મધ્યમ ફળ કેટલા યોગ આપે છે અને અશુભ ફળ આપનારા પણ યોગ છે, એના વિશે આપણે ચર્ચા કરશું. સાથે વ્યતિપાત યોગમાં કોઈ પણ બાળકનો જન્મ થયો હોય તો એનામાં શું ગુણ હોય છે, શું અવગુણ હોય છે, શું બિઝનેસ કરવો જોઈએ અને શું ઉપાય કરવો જોઈએ એ વિસ્તાર સાથે આપણે જાણીએ. સૌથી પહેલા સત્યાવીસ યોગમાંના જે શુભ યોગ છે એ કયા કયા છે, જેમાં પ્રીતિ યોગ છે, આયુષ્માન યોગ છે, સૌભાગ્ય છે, શોભન છે, સુકર્મા છે, વૃષ્ટિ છે, ધ્રુવ છે, હર્ષણ છે, વજ્ર છે, સિદ્ધિ છે, સાધ્ય છે, શુભ છે, શુક્લ છે અને બ્રહ્મ છે. આ શુભ યોગ માનવામાં આવ્યા છે. જે મધ્યમ ફળ આપે છે એવા યોગ છે ધ્રુવ યોગ છે, હર્ષણ યોગ છે, સાથે વરિયાન છે, પરિધ છે અને ઐન્દ્ર છે. હવે અશુભ ફળ આપનારા કયા યોગ છે, જેમાં વિષકુંભ છે, અતિગંડ છે, ધૃતિ છે, શૂલ છે, ગંડ છે, વ્યાધ્રાત છે, વ્યતિપાત છે અને વેદૃતિ છે. આ યોગ અશુભ ફળ આપણા જીવનમાં આપે છે જે બાળકનો જન્મ થયો એને. સાથે જેને વ્યતિપાત યોગમાં જન્મ થયો એને શું અશુભ ફળ મળે? તો એક થી આઠ વર્ષનો જ્યાં સુધી ઉંમર થાય ત્યાં સુધી એને બીમારી હેરાન કરે છે. સાથે અગિયાર થી જે બાળક ચોવીસ વર્ષનું થાય એટલે વિદ્યાભ્યાસમાં વિઘ્નો આવે છે અને પછી એને હાઈએસ્ટ ડિગ્રી પ્રાપ્ત કરવી હોય તે પણ કરી શકતા નથી. કોઈ પણ રીતે વિઘ્નો આવે અને એ જે ડિગ્રી પ્રાપ્ત થવી જોઈએ થઈ શકતી નથી. વ્યતિપાતમાં જે બાળકનો જન્મ થયો હોય આવા એમના પિતાને પણ ઉન્નતિ પ્રગતિ પણ થઈ શકતી નથી. એમના જીવનમાં પણ ઘણી પ્રકારની રૂકાવટ આવે છે. મિત્રો, જે પણ તમારી સમક્ષ ચર્ચા કરું છું એ શાસ્ત્રના અનુસાર કરું છું. ધર્મ સિંધુના આધાર ઉપર જો ચર્ચા કરીએ મિત્રો, તો આવા બાળકો જિદ્દી જોવામાં આવ્યા છે, આવા બાળકો ક્રોધી જોવામાં આવ્યા છે, આવા બાળકો ચંચળ વૃત્તિના જોવામાં આવ્યા છે અને આવા બાળકો નાની નાની બાબતમાં ખૂબ જ એમના જીવનમાં દુઃખ લાગે છે. સાથે નાની નાની બાબતમાં એમના ઝઘડા વધે છે. એમના જીવનની અંદર હર હંમેશા જે પણ જીદ લે છે એ જીદ સંપૂર્ણ રીતે પૂર્ણ ન થાય ત્યાં સુધી એ જીદને છોડતા નથી, એવું પણ જોવામાં આવ્યા છે. સાથે માતા પિતા સાથે એમના સંબંધો સારા રહેતા નથી.
જે બાળકનો વ્યતિપાત યોગમાં જન્મ થયો હોય એમના ભાઈ બહેનો સાથે પણ ઝઘડા રહે છે, એમની સાથે પણ સારા સંબંધો રહી શકતા નથી, આવું જોવામાં આવ્યું છે. સાથે મિત્રો, જેનો વ્યતિપાત યોગમાં જન્મ થયો હોય આવા બાળકોની શાંતિ એક વર્ષમાં કરાવી લેવી જોઈએ, જેનાથી અશુભ ફળ એમને પ્રાપ્ત ન થાય. હવે આ શાંતિ કઈ રીતે કરી શકાય, સાથે આ બાળકમાં શું ગુણ હોય છે એ પણ વિશેષ ચર્ચા આપણે કરશું. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. તમારો કયા યોગમાં જન્મ થયો છે એ વિશેષ કોમેન્ટ્સ બોક્સમાં જરૂર લખજો. સાથે મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ શાસ્ત્રના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. ઘણા બધા ધર્મ ગ્રંથો ઉપર ખૂબ આપણે સંશોધન કરીએ અને પછી તમારી સમક્ષ આપણે ચર્ચા કરીએ છીએ. જે મિત્રો મુહૂર્ત ગણેશ પુસ્તક છે એમાંનું પણ કેવું છે કે જેનો વ્યતિપાતમાં જન્મ થયો એનામાં ગુણ પણ હોય છે, એ કયા ગુણ છે. સાથે મિત્રો, તમારે તમારી જન્મ કુંડલી બતાવ્યું હોય તો અહીંયા નંબર દેવામાં આવ્યા છે. આ નંબરની અંદર તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આપ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો એટલે તમને કુંડલી બનાવી તમારા જે વોટ્સઅપમાં, તમારા જે મોબાઈલમાં મોકલવામાં આવશે. સુનિશ્ચિત દક્ષિણા પેલી મોકલવાની રહેશે, પછી આપને કુંડલી મોકલવામાં આવશે. મિત્રો, તમારી જન્મ કુંડલીના આધાર ઉપર તમારે કઈ શાસ્ત્ર પ્રમાણે પૂજા કરવી જોઈએ, તમારા જીવનમાં સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકો તેના માટે કયા સરળ ઉપાય કરવા જોઈએ એ વિશેષ માહિતી આપને દેવામાં આવશે. સાથે મિત્રો, મારી ઓફિસ જામનગરમાં છે. આપ જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે. વોટ્સઅપ નંબરમાં બધું મોકલી આપશો એટલે આપની સાથે વાતચીત પણ થઈ જશે, કુંડલીની દરેક વસ્તુ આપને ચર્ચા પણ થઈ જશે. મિત્રો, હવે શાસ્ત્ર પ્રમાણે આવા જાતકોમાં શું ગુણ હોય છે? તો આવા જાતકો બુદ્ધિમાન હોય છે, ખૂબ ચાલાક હોય છે, ખૂબ ચતુર હોય છે. કેમ કે મિત્રો, વ્યતિપાત યોગ છે એમાં રાહુની ખૂબ પ્રભાવ જોવા મળે છે. સાથે એમના દેવો છે ભગવાન મહાદેવ અને યમ છે. રાહુની પ્રભાવશાળી હોવાથી આવા જાતકો રાજનીતિમાં ખૂબ સફળ થાય છે. કેમ કે તેને રાજનીતિ ક્યારે કરવી, રણનીતિ કેવી બનાવવી, સાથે એ રાજનીતિમાં આગળ વધે તો એની ખૂબ સારી નામના મળે છે.
આવા જાતકોને મિત્રો માન સન્માનની કમી તો આવે છે, પણ જ્યારે એ રાજનીતિમાં ના હોય ત્યારે એમાં માન સન્માન અને યશની પ્રાપ્તિ થઈ શકતી નથી. હવે મિત્રો વાત કરીએ કે આવા જાતકોને કયા બિઝનેસ કરવાથી લાભ થઈ શકે. તો આવા જાતકો જો ઇલેક્ટ્રિક લાઇનમાં રહે, ઇલેક્ટ્રિક કોઈ પણ બિઝનેસ કરે તો એને લાભ થાય છે. સાથે મિત્રો કોમ્પ્યુટર ક્ષેત્રે આગળ વધે તો ટેકનિકલ ક્ષેત્રમાં એને ખૂબ લાભ થાય છે, એમાં ખૂબ પ્રગતિ કરે છે. સાથે સંચાર વિભાગ એમાં પણ એ જો જોડાય તો એમાં પણ એને સારો લાભ મળે છે. સાથે આયાત નિકાસ, વિદેશમાં કોઈ પણ પ્રકારનો બિઝનેસ કરતા હોય તો એમાં પણ એને ખૂબ સારો લાભ થાય છે. સાથે પોલીસ ક્ષેત્રે આવા જાતકો નોકરીમાં, પોલીસમાં આગળ વધી શકે છે, ફૌજમાં આગળ વધી શકે છે, સાથે મિલિટરીમાં આગળ વધી શકે છે. આવી સરકારી મિલિટરી ક્ષેત્રમાં કોઈ પણ લાઈન હોય તો એમાં સારી સફળતા મળે છે. સાથે આવા જાતકો હંમેશા ભાગ્યવાન પોતાનું જન્મસ્થળ છોડે તો એનેથી ખૂબ લાભ થાય છે. સાથે મિત્રો આવા જાતકોને વિદ્યામાં વિઘ્ન આવે જ છે. એ હોશિયાર હોય છે, જ્ઞાન છે, પણ છતાં વિદ્યાવાન બની શકતા નથી. મુહૂર્ત ચિંતામણીમાં લખવામાં આવ્યું છે કે આવા જાતકો ખૂબ મહેનત કરે છે, પણ એ મહેનતનું એમને પરિણામ મળતું નથી. આવા જાતકોના પિતા પણ ખૂબ મહેનતી હોય છે, પણ એ મહેનતનું એને પરિણામ મળતું નથી. સાથે મિત્રો માન સન્માન રાજનીતિમાં ખૂબ એને સન્માન મળે છે. હવે એની શાંતિ પૂજા કઈ કરાવવી જોઈએ, એમને દાન શું કરવું જોઈએ? તો કે એમને આપણા શાસ્ત્ર પ્રમાણે ગૌમુખ પ્રસવ શાંતિ યજ્ઞ કરાવવો જોઈએ, જેમાં દરેક પ્રકારની પૂજાની વિશેષ ચાલુ થાય છે. ગણપતિ પૂજનથી ચાલુ થાય વસુધારા પૂર્ણાહુતિ સુધીનો જે ક્રમ છે એ આખી પૂજામાં આવે છે. સાથે પૂજા પૂર્ણ થતા એમની માથે અભિષેક કરવામાં આવે છે. જે છિદ્રવાળા કળશ હોય દરેક પ્રકારની ઔષધિ ભેગી કરી એ ઔષધિનું પુણ્યાવાચનની વિધિ દ્વારા જે કળશનું છે એનાથી અભિષેક કરવામાં આવે છે. સાથે જે કપડા એમને પહેર્યા હોય એ કપડા દાન દેવાના હોય છે. સાથે દાનમાં શાસ્ત્ર પ્રમાણે એમાં લખ્યું આવ્યું છે કે એક કાંસાની થાળી લેવી જોઈએ. એક કાંસાની થાળી અંદર ઘી ભરવું જોઈએ. સાથે એ ઘીમાં પોતાના છાયા દર્શન કરવા જોઈએ, માતા પિતાના પણ એ છાયા દર્શન કરાવવા જોઈએ અને કાંસાની થાળી અને ઘી સાથે સોનાનું અવશ્ય દાન કરવું જોઈએ. શક્તિ હોય તો અવશ્ય દાન કરવું જોઈએ, વસ્ત્રનું દાન કરવું જોઈએ અને બ્રહ્મ ભોજન કરાવવું જોઈએ. સાથે મિત્રો આવા જાતકો ભગવાન મહાદેવની વિશેષ પૂજા કરે, દરરોજ મહાદેવની પૂજા કરે તો વિશેષ એના જીવનમાં લાભ થાય છે. સાથે આવી પૂજાની અંદર મહાદેવની પણ પૂજા આવે છે, યમ દેવતાની પણ પૂજા આવે છે અને વિશેષ કરીને રાહુની પૂજા આવે છે. મિત્રો આજે તમારી સમક્ષ વ્યતિપાત યોગ શું લાભ છે, શું નુકસાન છે એ વિશેષ ચર્ચા તમારી સમક્ષ રાખી છે. આવા જે અશુભ યોગ છે જે લાભ પણ કરે છે, નુકસાન પણ કરે છે. આવી ચર્ચા તમારી સમક્ષ મૂકતો રહીશ. જે માધ્યમથી આ વિડીયો જોતા હો, યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોતા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે ફેસબુકના માધ્યમથી આ વિડીયો જોતા હો તો અમારા પેજને જરૂર ને જરૂર ફોલો કરી લેજો. મિત્રો, ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ.